આપણા મા બાપાને ગમે છે કે નહીં એકદમનો દિલથી પૂછી તો જુઓ. આપણી કરસ નહીં, આપણા સદગુણ સંતોને ગમે છે કે નહીં એકવાર પૂછી તો જુઓ. આ તો ઓને કર્યું તે અમારે બે વર્ષ થયા કોરોના પછી તરતની વાત છે. એક ભાઈ પૈણે ને એને એના ભાઈબંધની ચાઇનાના પંપની હવા ભરી કે વરઘોડો સડાવજી હો લ્યા. હવે આ છોકરો એના બાપાને એકનો એક, આ હેલે શું દશા આવે એ કહું, એકનો એક કે બાપા મારે વરઘોડો તો સડાવવો જ પડશે, મારા ભાઈબંધ નહીં આવે. હવે બાપા ફાયણ સગવડ નહીં, બાપા ફાયણ સગવડ નહીં. પણ આવો કોઈક બેઠકું છે ને એને કીધું કે કોમ કરો, હવે છોકરો આખર્યો જ છે કે વરઘોડો સડાવો જ પૈણું ન કે. તમે જે કોઈ કહો છો એ વખતે મા બાપાની દશા શું છે એ તો જુઓ એકદમ ના. આ મારે જોશે જ. ઘણાના ઘેર મારા પ્રભુ મારી નજર હોમે જોયેલા, તમે જોયેલા છે. લાખ લાખ રૂપિયામાં આલ્બમ અને કેસેટો અભડાઈ ઉપર પડી છે, જોવાનો મેળ નહીં આવતો. કારણ કે દોઢ મિનિટ તૂટી ગયો, આ કેસેટ જોવી કેવી રીતે અને ફોટો કાપીને કાઢવા કેવી રીતે ભા, તો કાઢો તોય કોક હોય પેલી હતી. બીજા સમાજ હોય તો પ્રતિબંધ લેવા. ભાઈએ વરઘોડો તૈયાર કર્યો એટલે કોઈક સમજવું તો એને કીધું ચિંતા ના કરો, તમારા છોકરાનું જે કોમ હગું કર્યું છે ને કે હા, જો જોન લઈને જવાનું છે ને કે હા, એ વેવાઈને જ ઘોડી છે, વેવાઈને જ લાવો ને, કોઈ હાલવું કે. પછી સમાચાર મિલ્યા, વેવાઈને કીધું તમારે ઘોડી એક દાડ હાલવી પડશે વરઘોડામાં. વેવાઈ વળી રાજી થઈ ગયા, મારી ઘોડી પર જમાઈ બેસે. વેવાઈએ ઘોડી હોય એકલી તૈયાર કરી. હવે તકલીફ શું હતી ખબર છે? ઘોડીએ તાજું થોણ નો છે, વીસ દાડાનું વછડું અને વરઘોડો સડાય. હળવે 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 ગુંદરે આવ્યો, ઘોડી કોરી મોરી દોડે છે, આખું ગામ કોરી મોરે. અન કોકે ટેટો
થોડ્યો.
આને વાસડું ભડક્યું પઈ અને વાસડું દોડ્યું તેની મારે મરે વાસડું ચીડે ઘોડી. હવે ઉપર કોણ હતું?
હા, આમ ચેડતા કે આ ચમ કોઈ આવતા નહીં, પણ તારે પૈણવું છે તા બાવળિયાનું જંગલ ને જંગલમાં પહેરી ગઈ બા. અને ફેટો અડકાય, કોણ હલાવે લેબડી, એકલો ફોટો ઘોડો ને વરઘોડું બધું મૂર્તિયાન પાડીને ઘોડી જતી રહી વતનમાં. બા મૂર્તિયાન ગોતવા નીકળ્યા ને તાન તો અડકાએ લુગડ જ નતા રાખ્યા અડકાએ. એને જઈને પૂછ્યું ભાઈ કોઈ મૂર્તિઓને ઘોડી બે પાડ્યા હતા કે હું જ શું કહે આ તારે વરઘોડે સડવું તું. કહેવાનો મતલબ જેટલું ઘેર સગવડ હોય એ પ્રમાણે ચાલવા. સત્સંગ એ ભૂમિકા અલગ છે, પણ જો પાયો મજબૂત નહીં હોય તો ડખો થવાનો થવાનો થવાનો. જે કંઈ કરો છો એમાં પહેલા આપણા મા બાપને પૂછો. દીકરી, દીકરી એટલે શું? દીકરી કેવી હોય અને દીકરીને બાપ પ્રત્યે ગર્વ કેટલો હોય? દીકરી લગ્ન કરી વારે પિંપળીની વાત છે, પટેલની દીકરીની વાત છે કે દીકરી એટલે શું, દીકરી કોને કહેવાય? લગ્ન કરી અને પિંપળી એનું સાસરું થાય, સાસરામાં આવી. હવે જે જમાઈ હતો ને દસ દિવસથી ઓમાં રોડી ગયેલો હતો, તેને અને બાપાને કીધું કે બાપા દસ દિવસથી ખેતર ગયો નહીં, તમે આ વજણાની તૈયારી કરો, વજણું પૂંખવાની, હું ખેતર ઓટો મારીને આવું. તોનો છોકરો છે આ જમી જે કોની દીકરો, એના બાપાને કહીને ખેતરે ગયો. કન્યા આવી એવી ઘેર ગોદડા ઉપર, ઘણી બૈયો તો પૈણીને આવે ને ગોદડું પાથરીને બિહાર એમ તો એમ જ થાય કે મારે પિયર કરતા તો મજા આવે, પણ શાંતિ રાખ, થોડાક દાડા જવા દે, આ ગોદડું એમને એમ નહીં પાથરી, તને હાના કઈ નો ઠેકાણે. તમે કોઈક હું વાળું તો કે ના ભાભી ના ભાભી, સમજી જાજો કે આખું એક દાડો આ ભાભીને જ વાળવાનો. છોકરો જો ક્ષેત્રમાં જે કન્યા પૈણીને આવી છે એ ગોમમાં ઘેર બેઠી છે અને અહીંયા બે બારવટીઓનું જબરજસ્ત ચાલે.
એટલે ભૂપત જેલો વારઈ અને એક બારવટીયો ચાર રસ્તા રોડીને ઉભેલો ગુમાનસિંહ કે ભૂપત આવે ને તો આજે અહીંયા ઘણી વાર આવું થતું. અને જાણે બારવટિયા અહીંયા લડે ને તાણે ચોક ઉપર ભડાકો થાય, ભડાકો થાય ને એટલે પીંપળી ગોમમાંથી કોઈ બહાર ના આવે. જાણે બારવટિયા નીકળી જાય ને તાણે બે દાડા બારવટિયા પડ્યા રહે તો બે દાડા ગોમમાં હોય, ગોમમાં ને શેમમાં હોય, કોઈ ના આવે બહાર. આ એક બાપાનો પ્રસંગ છે, એટલે કે બાપ કોને કહેવાય. કલાક બે કલાક થયા, ઘર બંધ. પેલી જે દીકરી પૈણીને સાસરે આવી છે ને એની એના સાસુને કીધું કે માં, કે હા, કે આપણે વો વજણું પૂંખવાનો રિવાજ નહીં કે સેન તો કે ચમ કોઈ આવતું નહીં, જાતું નહીં, કોઈ અણહાર નહીં, ઘર બંધ થઈ ગયું. હવે આ દીકરીને આ મહિમાની ખબર. એટલે એની હાવું કીધું કે બેટા ડાકુએ ભડાકો કર્યો છે ને, એટલે હવે કોઈ આપણા ઘેર હાલ આવશે, ગોમમાં હું હું ના ઘેર સહી, ઘેર રહેવાનું વગડે સહી, કોઈ જો વળતા સુધીમાંથી નહીં નીકળે ને તો સુધી કોઈ ઘર બહાર નીકળશે. પેલી દીકરીએ કીધું કે તો બા તમારો દીકરો ખેતરે ગયો છે એનું શું? તો કે તો ખેતર રહેશે ને, ગમે એ ખાઈ નહીં છે, નહીં મળે તો પપ્પા કરશે. તો જે લગ્ન કરીને આવી છે દીકરી એની હાહુને કહેશે કે માં આ કેવું વસણું નહીં પૂંખાવાનું? કે ના, હવે બધું બંધ ત્રણ દાડા, તારો ઘરવાળો ત્રણ દાડે ઘેર આવશે, હાલ નહીં આવે. આ ભાઈ ગોદડા ઉપરથી ઊભી થઈને એની હાહુને કહેશે કે માં ત્રણ દાડા સુધી મારા પતિ પૂછ્યા રહે ને? કે હા. તો કે એવું તે મેં કયું પાપ કર્યું છે કે પહેલા દાડ જેવી આવી એવું જ મારા પતિને ત્રણ દાડા પૂછ્યો રહેવાનો વારો આવ્યો. કે શું કરીશ? કે હું ખાવાનું આલવા જઈશ. ડોશી કે વધ્યું જ નહીં, શું જઈશ? કે મા માટલું લાવીશું ને, મા માટલું હોય ને, મા માટલું લાવીશું ને એમાંથી બોધીને ટિફિન લઈને જાય, પણ મારા ધણીને જમાડ્યા વગર હું જમવાની પહેલા વહેલા પગલા મેલ્યા છે, હજુ તો હાથે મેદી છે. આ ભાઈ જેવી સાસુના કહેવામાં ના રહી, તૈયાર થઈ મા માટલામાંથી એક ડબ્બામાં મોહનથાળ ભર્યો અને હાહુને ઝટકો લાગ્યો. પછી ડોશી બોલ્યા કે વહુ, સોની મની હેઠી બેસ, આગળ તારો બાપ ભૂપત બેઠો છે. કોણ બેઠું છે? તારો બાપ બેઠો છે આગળ. લૂંટી લે હે, લૂંટી લે હે એમ કીધું ને. અને એને એક એક દાગીનો ઉતારવા માંડી, એક એક દાગીનો ઉતારવા માંડી, ઉતારીને હાહુના પગમ મેલી અને એટલું જ કીધું કે માં, આ જે કોઈ દાગીના મેં ઉતારી તમારા પગમ મેલ્યા છે ને એ તમે ચડાયા હતા, અને હવે મારી કોટમાં જે છે ને એ મારા બાપના છે, તમે આલેલા. લૂંટાઈ દઉં કે કોઈ પણ થાય પણ હું જવાની જવાની ને ઘણાને સમજાય પણ ના મોની બા. જેને વાજા શબ્દના બોણ એના પ્રેમે વેધણા. આ તો જેને લાજી એને બઈ હતી ને ટિફિનનો ડબ્બામાં લઈને માથે મેલી નીકળી, માર્ગ પકડ્યો ભાઈ. કોઈને પૂછ્યું કયા માર્ગે છે? કે આ માર્ગે ઉગમણા જા. માર્ગ પકડ્યો. બારવટીયો ખાટલામાં પડ્યો તો લોબો થઈને ભૂપત. અને કોઈ જઈને કીધું બાપુ કે હા, કે કોઈ બઈ આવે છે. ભૂપત કે બઈનું આજે પૂરું થવાનું છે તેમાં આવતી છે, ને આજ સુધી દસ વર્ષથી હોય કોઈ ફરકતું નહીં, તાકતું નહીં, ના આવે છે. એને કે હોય બોલાવો પેલા. એક ભાઈએ જઈને કીધું કે તમને મારા બાપુ બોલાવે છે ડાકુ, માથે ભાત છે પતિનું, જમાડવા કોને જાય છે? પોતાના ધણીને. ભૂપત પડ્યો તો ખાટલામાં લોબો થઈને કે કોણ છે, ક્યાંથી આવે છે? કે હું એક નારી છું અને હું મારા પતિને જમાડવા જઉં છું. ભૂપતની નજર હાથમાં પડી તો મેદી હજુ હુકાણી નથી. કે તને એ ખબર નહીં કે ભૂપત બારવટીઓ હેર પડ્યો છે, કોઈ નેકળે નહીં ગોમમાંથી તું બહાર આવી, તને ડર ના લાગી? હવે આ દીકરી બોલાવવો પડશે કે મને ડર તો લાગી હતી, મારી હાહુએ કીધું ને કે લૂંટી લે એટલે ડર લાગી, પણ મારી હાહુ એક શબ્દ બોલીને તો મને પછી ડર મટી ગઈ. તમારી કે શું બોલી? કે મારી હાહુ એમ કીધું કે વહુબા હેઠા બેહો, તમારો બાપ બેઠો છે આગળ. અને તાણ મારો બાપ બેઠો હોય અહીંયા દીકરીને કે ડર છે નહીં.
ભૂપત જેવા ભૂપતની મૂછાના પાણી ઉતરી ગયા અને ભૂપતે કીધું કે આપણે લડશો પછી પેલા જમાઈને જમાડો અને વરઘોડું કાઢીને એનું કે વસણું પૂંખો, આજ મારો મારી દીકરી કે પૈણી આવી છે. ભલ ભલે ને પાણી ઉતારે ને આ સતીબા સે નહીં એવું નહીં. કાઠિયાવાડની અંદર ધોગધરા ટેસ્ટ પ્રજાપતિ સમાજ ગુરુમુખી એવો ભગત જેનું નામ દેહળ. વચન એટલે શું બા? અને આ દેહળ તો ના રાજા અજીતસિંહ કરીને હતા. અને રાજા એટલે પછી પછી ઘઉં ઉપર લોકો થથર અજીતસિંહનું નામ પડતો. અને એ રાજાની જેલમાં જમાદારની નોકરી કરે. જેને જેને મળ્યા છે એની વાત કરું છું, તમે જુઓ. દેહળ ભગત ત્યાં જઈ હોદના અને જે દાડે હતો જમાદારે હોજે છૂટો થયો, દેહળના હાથમાં નોટ આલી, બધાની હાજરી પુરાઈ, ઈકો કાપજો થોડો, અને ચાવીઓનો જુડો લીધો. સો કેદી સો દાડે તો જમાદાર નીકળી ગયો અને દેહળ ભગત બેઠા હતા અને એના જ કુંભારવાડામાં ભજન હતું. અને દેહળની જોડે હતો ને એને કીધું દેહળ કે હા, કે આજ તો રામદેવપીરનો પાઠ નહીં, ભજન નહીં તમારા કુંભારવાડામાં કે છે તો તાર જાવું નહીં, આમંત્રણ વાયક નહીં તાણે કે મને વાયક છે તો પણ આ મારી ફરજ બજાવવું ને એ પણ મારું એક ભજન છે. જો ફરજ ચૂચ્યા ને તો સમજી લેજો ભજન તમારું ફેર.
વાહ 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 વાહ.
ફરજ એ ધર્મ અને ધર્મ એ જ ભજન. આપણી ફરજ નહીં ચૂકવાની. હમણાં તમે જમીન બહાર ગયા અમારી બસુથી હીરોભાઈની, અમે અહીંયા ફરજની જ વાત ચાલુ કરી હતી. હું ધીરાભાઈ, ભગતના મૂઢે તાળું હોય અને સંતના પગે તાળું હોય. ભગતને સંતો જો સત્સંગ ચાલતો હોય, બેઠા હોય, એ ગુરુમુખી વચમાં બોલે અને સંતને પગે તાળું એટલે પોતાના આમંત્રણ વગર કમેના ભજનમાં જવાય નહીં ભાઈ.
વાહ ભાઈ વાહ.
વાભળી વાભળી ના જવાય.
આ ગુરુમુખી મહિમાને જાણવા વાળો દેહળ ભગત, એને કીધું કે તારા આમંત્રણ વાયક નહીં કે છે, પણ મારી નોકરી છે, ડ્યુટી છે, આ મારી ફરજ છે, આ મારું ભજન છે. આજના દાડે હું આ છોડું ને તો મારું ભજન પણ લાજે ને મારા ગુરુ મહારાજને કલંક લાગે. તો જોડે નારાયણે એટલું કીધું કે દેહળ, તને ઊંઘ નહીં આવે. અને એ વાત તો તમે જાણો છો કે કદાચ તમને આમંત્રણ મળ્યું કે ના મળ્યું અને ચોય ભજન ચાલતા ને એના માઇકનો અવાજ આવી જાય ને તો સાલું ભજન હોય તો સુધી ઊંઘ ના આવે. બા કોને જેને ભજનમાં રંગ લાગ્યો હોય ને, બાકી તો રૂ ગાલે ને કો તો રૂમાલ બોધે પણ હુઈ જાય.
ના આવે, ના આવે. એને વાહ વાહ.
કે દેહાળ તને ઊંઘ નહીં આવે, તારે આમંત્રણ છે ને તો બે ભજન બે ઓણી ગઈને આવતો રે, બે ઓણી કરીને આવતો રે. એટલે ઘણા કોઈ આપણે રાજાજી છી આવે તો રાતે બાર વાગે આવે છે, દસ વાગ્યા છે, તું જઈને બાજુમાં રહેવા વાળો, તમને રહેતા આવડે ને તો બાજુવાળો તમારી મદદ કરે કરે ને, પણ રહેતા આવડે તો બા.
કરે.
ને ઘણી જગ્યાએ જાજો તમે, તમે આમ જોડે કાઢીને મંદિરમાં જાઓ ને એટલે પાછળ ઊભો જ હશે, એક જોડું આમનું હશે અને એક જોડું કોકેલા શું કરે છે, ચમ ફેંચ્યો કે એની આવશે ને જે ગોચશે ને એમાં જે મને મજા આવશે ને બા, આ વયન યુવાન સી રીતે પોકવું કો એમાંય વયન મજા આવે, જોડે ફેંચી નાખવાના ગોતાવાના બીજા કે જા દેહાળ, હું હું તને જવાબદારી લઉં છું, જા બાર વાગે પેલો આવતો રહેજે. વચનનો જ મહિમા કહું છું. આ દેહળ હતો તે ચાવીનો જુડો not પેલા નાલી અને ભજનમાં ભજનમાં ભાઈ ગયો. અને આ મહિમા એવો છે ને કે એનો ટેમ કોઈ નક્કી બસ તો ભૂલી જ જવરાય.
નહીં.
હાલ તમે કોણ છો, ચો છો, ચેટલી ભેંસો છે, કેટલા પાડો છે, હોય કોઈ યાદ. જેને ભજનમાં બેઠું છે,
એને.
જેનામાં ભજન બેઠું છે ને દેહાળીયા જઈને ભજન ચાલુ કર્યું ભાઈ સમીરભાઈ, રામદેવ પીરનો પાઠ અને ભજનની લેર રાજી, એક પછી એક, એક પછી એક, એક પછી બાર હાડા બાર એક થયો, પણ દેહળને ખબર નહીં. અને દેહળ ભજન ઉપર ભજનની રમઝટ જોમે ભાઈ, બે લીટી રણુજાવાળાને યાદ કર્યા છે, અમારા રણુજાવાળાના ભક્તો છે બા, રણુજે જઈને આયા છે.
હા વાહ. હા વાહ.
એ ગોમ રે રણુજાવાળા
હા વાહ.
એ શહેર મને રોમે લીધો રે યોગી વાળો વેશ, અને રામે લીધો રે યોગી વાળો વેશ. કુંવર રોમા રાજવી એજી. અરે લોટીને તુંબડી લીધી, એ હાથ મને બાવો હાલ્યા રે શરડિયાની મોય, અને રામો હાલ્યા રે શેરડિયાની મોય. કુંવર રોમા રાજવી એજી. મોટી બકરી સાળિયું એનો બાપો ચારે પહાડ ઉપર. હરજી ભાટી ભજન કરે છે રણુજાવાળાનું, પણ એનું ભજન પાચી ગયેલું ને એટલે રણુજાવાળો ખુદ મળવા આવે. મેં પેલા કીધું ને કે જાશો પણ ઓળખશો નહીં તો. હરજી ભાટી રણુજાવાળાને સમાધિ લીધા પછી અઢીસો વર્ષ પછી હરજી ભાટીનો જન્મ છે, અને તોય હરજીને મળવા પણ તકલીફ જો પડી બા. નરસિંહ મહેતાના બાવન કોમ કર્યા કે નહીં, પણ કૃષ્ણના વિહે એકે કોમ નથી કર્યું બા. વણોતર બનીને આવ્યો, શેઠ બનીને આવ્યો, હે મારી ઊંડી સ્વીકારો. સોમળો બનીને આવ્યો, સોમળો સ્વીકારી હતી કે નહીં? મમેરું ભર્યું તું કે નહીં?
એવું
જમાદાર બનીને હાર પહેરાયો તો કે નહીં જેલમાં? કૃષ્ણના વિહે નહીં આવ્યો. એમ રણુજાવાળો હરજી ભાટીને મળવા આવ્યો તો રણુજાવાળાના વિહે નહીં આવ્યો. મારો કહેવાનો ભાવ, તમે જેને ભજો છો, માનો છો, જેનું ભજન કરો છો એ આવે છે, પણ તમે પેલા હોમાં લમણો વાળીને બેઠા છો એટલે ઓટો મારીને
જાતો રહેશે.
આવે છે. હવે હરજી ઓળખતા નહીં અને રણુજા વાળો લવારા સારસ અહીંયા આવીને માગણી કરે છે. એવી વગાડ ભાઈ.
કેવી માગણી કરી? એ બબે રે દડનો ગોવા કે કરજો ને થોડા પોણીના ગોવાળા અમને પા, અને થોડા પોણીના ગોવાળા અમને પા, ગોવાળિયા અમે સંપર્ક.